મિત્રો, ગમ્મત સાથે જ્ઞાન ચેનલમાં આપ સર્વેનું હાર્દિક સ્વાગત કરું છું. તો ફિશરીઝ ઓફિસર ભરતી એટલે કે મત્સ્ય અધિકારી અંતર્ગત જોબ વર્કનો કોઈ પણ જગ્યાએ યુટ્યુબ ઉપર તમને લેક્ચર જોવા નહીં મળે. વિદ્યાર્થી મિત્રો, આટલી સારી મહેનત જો તમને ફ્રીમાં આપતા હોય છતાં પણ તમે જો આપણી ચેનલ સાથે ના જોડાવ તો એ ખરાબ બાબત કહેવાય, બરોબર છે? એટલે ખાસ કરીને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, બેલ બટન પર ક્લિક કરી દેજો, જેથી બધા લેક્ચરની નોટિફિકેશન તમને મળી જાય. વધુમાં વધુ વિદ્યાર્થીઓ જો જોડાશે તો આપણે આ લેક્ચર સિરીઝ છે આગળ રાખીશું, બાકી આપણે લેક્ચર સિરીઝ બંધ કરી દઈશું. એટલે બને ત્યાં સુધી છે એ લેક્ચર સિરીઝો ચાલુ રાખવા માગતા હોય તો તમારા જેટલા પણ ગ્રુપ હોય ત્યાં લિંકને શેર કરી દેજો. આપણે થિયરી ક્લાસ પણ શરૂ કરી દીધા છે, ક્લાસ 1 આવી ગયો છે. યુટ્યુબ ચેનલ પર તમે જોશો, પ્લે લિસ્ટમાં જોઈ લેજો, બધા લેક્ચર તમને પ્લે લિસ્ટમાં જોવા મળશે, બરાબર? ખાસ એટલે ખાસ ચેક કરી લેજો. તો કે મત્સ્ય અધિકારીનું ઓફિસ વર્ક શું છે, મત્સ્ય અધિકારીનું ફિલ્ડ વર્ક શું છે, વિવિધ પ્રકારના પત્ર વ્યવહાર, વિવિધ પ્રકારના વહીવટી કાર્યો, તેના વિશે આપણે વિગતે માહિતી મેળવીએ. વિદ્યાર્થી મિત્રો, જો તમે આપણી એપ્લિકેશન સાથે જોડવા માગતા હોય તો નીચે ડિસ્ક્રિપ્શનમાં છે એ ગમ્મત સાથે જ્ઞાન ચેનલની એપ્લિકેશનની લિંક આપેલી છે, પ્લે સ્ટોરમાંથી તમે ડાઉનલોડ કરી લેજો. ત્યાં તાજેતરમાં પ્રોબેશન ઓફિસરની બેન્ચ ચાલે છે. ત્યારબાદ જો તમે આપણા ટોટલ માહિતી મેળવવા માગતા હોય, બરાબર છે, તો મત્સ્ય અધિકારી માટેની ટોટલ માહિતી નીચે ડિસ્ક્રિપ્શનમાં ટેલિગ્રામ ગ્રુપ આપેલું છે, ત્યાં તમે જોડાઈ જજો. આપણા ઇન્સ્ટાગ્રામ પેજને પણ ફોલો ન કરી હોય તો કરી દેજો, બરાબર છે? તો ચાલો વિદ્યાર્થી મિત્રો, હવે આપણે આગળ વધીએ. તો કે ઓફિસ વર્ક શું હોય છે? મત્સ્ય અધિકારી હોય એમનું તો કે ઓફિસમાં રહીને વિવિધ પ્રકારના કાર્યો કરવાના હોય છે ઓફિસ વર્કમાં, બરાબર છે? જેમાં વહીવટી કાર્યો પણ આવે છે. ખાસ કરીને તો વિવિધ પ્રકારની જે સરકારી યોજના હોય ને એનું સંચાલન કરવાનું હોય છે ફિશરીઝ ઓફિસરે, બરાબર છે? જેમ કે સરકાર દ્વારા જે વિવિધ પ્રકારની યોજના હોય, ખાસ કરીને મત્સ્ય વિભાગ દ્વારા જે ચાલતી વિવિધ પ્રકારની યોજનાઓ હોય, જેમ કે સબસિડી, લોન, તાલીમ કાર્યક્રમો વગેરેનું છે એ સંચાલન કરવાનું હોય છે. એના માટે વિવિધ પ્રકારના ફોર્મ આવતા હોય છે, એ ફોર્મની ચકાસણી કરવાની હોય છે. એમને કોઈ કયા લાભાર્થી એવા છે કે જેમને આ યોજનાનો છે મત્સ્ય વિભાગ દ્વારા ચાલતી જે એ લાભ મળશે એની પસંદગી કરવાની હોય છે. આમ સરકારી યોજનાનું સંચાલન છે, એટલે કે સરકાર દ્વારા મત્સ્ય વિભાગ દ્વારા જે વિવિધ પ્રકારની યોજનાઓ ચાલતી હોય છે એના અંતર્ગત જેટલા પણ ફોર્મ ભરતા હોય છે, અરજી કરતા હોય છે, એ અરજીની ચકાસણી કરવાની છે અને ખરેખર આને મળવાપાત્ર લાભો કેટલા છે એના ચોક્કસ પ્રકારના માપદંડો પણ નિશ્ચિત હશે, બરાબર? એ તમે જોબ ઉપર હાજર થશો ત્યારે તમને ખ્યાલ આવી જશે એ માપદંડોમાં લોકો આવે છે કે નહીં. એ લાભાર્થીઓને તમારે પસંદ કરવાના છે કે આને મળવાપાત્ર લાભ છે, આને મળવાપાત્ર લાભ નથી. ડન. આ બધી બાબતો નક્કી કરી સરકારી યોજનાનું સંચાલન કરવાનું કાર્ય ઓફિસમાં રહીને તેમને ફિશરીઝ ઓફિસરે કરવાનું હોય છે.
ત્યારબાદ ડેટા અને રેકોર્ડ મેન્ટેનન્સ, એટલે વિવિધ પ્રકારના જે ડેટા હોય એને જાળવણી કરવાની હોય છે, બરાબર છે. દાખલા તરીકે માછલીનું ઉત્પાદન કેટલું થયું, એનું વેચાણ કેટલું થયું, પોતાના એરિયામાં માછીમારોની સંખ્યા કેટલી છે, નવી બોટની નોંધણી કેટલી થઈ, જળ સંસાધનો, બરાબર, જેમ કે તળાવો, ડેમો વગેરે સંબંધિત ડેટા અને રેકોર્ડ જાળવવાના હોય છે. જો તમે જે તે જિલ્લામાં હાજર થયા, માનો કે કોઈ પણ એક જિલ્લામાં હાજર થયા, બરાબર છે, તો એ જિલ્લામાં છે એ તમારા જિલ્લામાં ટોટલ માછલીનું ઉત્પાદન કેટલું થાય છે એનો રેકોર્ડ તમારે રાખવાનો હોય છે. કેટલી પ્રકારની માછલીનું ઉત્પાદન થાય છે, વિવિધ પ્રકારની માછલીઓ, કઈ કઈ માછલીઓનું ઉત્પાદન થાય છે, એનું વેચાણ કેટલું થાય છે, બરાબર છે. કોઈએ બોટ લીધી હોય તો બોટની નોંધણી કરાવેલી છે કે કેમ, એ ટોટલ ડેટા છે, રેકોર્ડ છે, એ તમારે મેન્ટેનન્સ એટલે કે જાળવણી કરવાની હોય છે. પછી તમારા એરિયામાં જેટલા પણ તળાવો છે કે ડેમો છે, ચેક ડેમો, વિવિધ પ્રકારના ડેમો એની છે એ તમામ પ્રકારનો ડેટા એનો પણ રાખવાનો હોય છે કે કેટલા તળાવ આવેલા છે, કેટલા ડેમ આવેલા છે, બરાબર છે, કેટલી પ્રકારની માછલીઓ છે, કેટલી માછલીઓનું ઉત્પાદન કેટલું થયું, કેટલું વેચાણ થયું, બરાબર. આ બધો ડેટા અને રેકોર્ડ મેન્ટેનન્સ કરવાનો હોય છે મત્સ્ય અધિકારીને. બીજી તમારી કામગીરીમાં જોવા જઈએ તો રિપોર્ટિંગ અને પત્ર વ્યવહાર, બરાબર છે. તમારે જે તમારાથી ઉપરના અધિકારી હોય એમને છે વિવિધ પ્રકારની પત્ર વ્યવહાર દ્વારા તમારે જે કામગીરી હોય એનો રિપોર્ટ કરવાનો હોય, બરાબર છે, અને એને લગતી ફાઇલનું સંચાલન કરવાનું હોય. જો મત્સ્ય અધિકારી ઉપર કયા કયા તમને પ્રમોશન મળે એનો પણ ક્લાસ લીધેલો છે. તમને કેટલી કેટલી રજા મળે, રજા, પ્રમોશન અને લાભો, ટોટલ ક્લાસ પ્લે લિસ્ટમાં એકવાર વિઝિટ કરો ને તો મળશે, બરાબર. બાકી તમને ખ્યાલ નહીં આવે. ડન, જોઈ લેજો. 94 જગ્યા છે, બરાબર. 94માંથી એક સીટ આપણે કન્ફર્મ કરવાની છે, બરાબર છે. એટલે તમારા જે ઉપરી અધિકારી હોય એને પત્ર વ્યવહાર કરવાનો હોય છે. માનો કે તમે તમારા ઉપરી અધિકારીઓને રિપોર્ટ કર્યો કે મેં મારા એરિયામાં આટલા તળાવો, ડેમો વગેરેની છે એ વિવિધ પ્રકારના ડેમો છે, આટલી પ્રકારની માછલીનું ઉત્પાદન થયું ને આટલું વેચાણ થયું, એનો એક પત્ર તૈયાર કર્યો. એ પત્ર તમારા ઉપરી અધિકારીને તમે મોકલો છો, બરાબર છે, નિયામકને એને પણ એની એક ફાઇલ બનાવવાની. આ ફાઇલ તમને આગળ જતાં બહુ કામ લાગશે, બરાબર છે. એ ફાઇલમાં બધા જ પંચિંગ કરીને બધા જ રિપોર્ટ છે એ તમારે નિભાવવાના, બરાબર છે. તમારે ઉપર લખી નાખવાનું ઉપરી અધિકારીને મોકલેલ પત્ર વ્યવહારની ફાઇલ, એટલે તમે જે કામ કર્યું છે એની એક કોપી એમાં મૂકી દેવાની. એટલે ભવિષ્યમાં ક્યારે કોઈ પણ માહિતી આવે કે એમ થાય કે તમે આ માહિતી નથી મોકલાવી, તો તમે એને કહી શકો કે જો આ જાવક નંબરને આ તારીખ અમે આ લેટર છે એ તમારી કચેરીએ મોકલાવેલો છે. એટલે ખાસ આ બાબત ધ્યાનમાં રાખવાની રહેશે. એક ફાઇલ તમારે છે એ સંચાલન કરવાનું રહેશે, પણ એ શેનું? રિપોર્ટિંગ અને પત્ર વ્યવહારનું.
ત્યારબાદ નિયમન અને કાયદાનો અમલ, એટલે કે મત્સ્ય સંરક્ષણ અંતર્ગત જેટલા પણ કાયદા હોય, જેટલા પણ નીતિ નિયમો હોય, જેટલા પણ ધારાધોરણો હોય એનું પાલન કરવાનું છે અને સાથે સાથે છે એનો અમલ થાય એના માટે એણે વહીવટી પગલાં લેવાના છે. જો એનો કોઈ અમલ ના કરે તો પણ તમારે ક્યાં પગલાં લેવાના એનું પણ કાયદામાં છે એ ઉલ્લેખ કરેલો હોય છે. ખાસ કરીને મત્સ્ય સંરક્ષણ કાયદાઓ છે અને એના અંતર્ગત જે નિયમો અને નીતિઓ છે એનું તમને જ્ઞાન હોવું જરૂરી છે. બરાબર, આ એક જ્ઞાન મેળવી લેજો જ્યારે તમે તમારી જોબ ઉપર હાજર થાવ ને ત્યારે. ડન. નેક્સ્ટ, નાણાકીય વ્યવસ્થાપન, એટલે કે વિભાગના બજેટનું આયોજન અને વ્યવસ્થાપન કરવું અને નાણાકીય હિસાબ રાખવો. તમારો જે મત્સ્ય વિભાગ હોય, બરોબર છે, એનું જે બજેટ હોય, એનું જે આયોજન, એનું કઈ રીતે વ્યવસ્થાપન કરવું, એનો જે હિસાબ છે, આવક જાવક છે, બરોબર, ખર્ચ છે, બધું જ તમારે છે એ જાળવવાનું હોય છે, એનું વ્યવસ્થા કરવાની હોય છે. તો આ હતું વિદ્યાર્થી મિત્રો ઓફિસ વર્ક. હવે વિદ્યાર્થી મિત્રો આવશે ફિલ્ડ વર્ક. ફિલ્ડ વર્ક એટલે શું વિદ્યાર્થી મિત્રો? કે જે તે ક્ષેત્રની ત્યાં જઈને રૂબરૂ મુલાકાત કરવી. ખાસ કરીને મત્સ્ય અધિકારીમાં એક તો આવશે માછીમારોની મુલાકાત કરવાની આવશે, બરોબર છે, ખેડૂતોની મુલાકાત કરવાની આવશે અને જળ સંસાધનો સાથે સંપર્કમાં રહેવાનું આવશે. ખાસ કરીને જે મત્સ્ય ઉદ્યોગ હોય એ મત્સ્ય ઉદ્યોગ સાથે તમારે છે જે તે મત્સ્ય ઉદ્યોગ માનો કે કોઈ ક્ષેત્ર કે એરિયામાં છે વિવિધ પ્રકારના તળાવો છે, ચેક ડેમો છે, એની રૂબરૂ મુલાકાત કરવાની રહેશે, બરોબર છે. માછલીઓનું કેટલું ઉત્પાદન થયું છે, કયા કયા પ્રકારના રોગો છે માછલીઓમાં ફેલાણા છે જેના પરિણામે માછલીઓનું મૃત્યુ પામી છે, કેટલા મત્સ્ય ઉદ્યોગ સાથે સંકળાયેલા લોકો છે, કેટલા જળ સંસાધનો છે મત્સ્ય ઉદ્યોગ સાથે સંકળાયેલા છે, એ ક્ષેત્રીય મુલાકાત કરો તો તમને ખબર પડે. એ તમારે આવશે ફિલ્ડ વર્ક જે તે જગ્યાએ, બરોબર છે, જે તે ક્ષેત્રની મુલાકાત. ત્યારબાદ આવશે માછીમારો સાથે સંપર્ક. જેટલા પણ તમારા વિસ્તારમાં કે એરિયામાં જેટલા પણ માછીમારો હોય એની મુલાકાત કરવાની રહેશે અને એમને સમજવાનું રહેશે કે એની સમસ્યાઓ તમારે સાંભળવાની કે બોલો ભાઈ શું શું પ્રોબ્લેમ છે, એના જેટલા પણ પ્રોબ્લેમ્સ હોય એનું તમારે નિરાકરણ કરવાનું રહેશે. સરકારી જેટલી પણ યોજના છે એનો એને લાભ મળે એની માહિતી આપવાની છે કે ખરેખર આ પ્રકારની યોજના, સબસિડીને લોન છે જે તમે લઈ શકો છો, એના માટે તમારે અરજી કરવાની રહેશે, બરોબર છે. આ માપદંડો છે, આ માપદંડોમાં જો તમે આવો તો તમને તેનો પૂરો લાભ મળે છે. આવી માહિતી છે એ સરકારી યોજનાઓની આપવાની રહેશે, બરોબર છે. તમે જો માછલીઓનું સંરક્ષણ કરો છો તો વ્યવસાય કરો છો તો જે નવી ટેકનોલોજી છે એનો અમલ કરો, એનું પણ એને જ્ઞાન આપવાનું રહેશે. સીધો સંપર્ક છે એ તમારે માછીમારો સાથે પણ કરવાનો આવશે.
ત્યારબાદ જળ સંસાધનોનું નિરીક્ષણ, એટલે કે તમારા વિસ્તારમાં કે જેટલા પણ નદીઓ હોય, તળાવો હોય, સરોવરો હોય, દરિયાકાંઠાના જેટલા પણ વિસ્તારો હોય એનું તમારે મુલાકાત કરવાની રહેશે, એની નિરીક્ષણ કરવાનું રહેશે, બરોબર છે. અને જો કોઈ ગેરકાયદેસર માછીમારી કરે, કોઈ ગેરકાયદેસર માછીમારી કરતું તો નથી ને, બરોબર છે, એનું પણ તમારે ધ્યાન રાખવાનું રહેશે. આટલી તમારી કામગીરી આવશે. હજી પણ છે, જોડાયેલા રહેજો. આપણે માનો કે કોઈ ગેરકાયદેસર માછીમારી કરતું હોય તો એ પ્રવૃત્તિ પણ રાખવાની રહે, એના પર નજર રાખવાની રહેશે. તમારા એરિયામાં જેટલી કોઈ નદી આવેલી હોય, તળાવ આવેલા હોય, સરોવરો આવેલા હોય કે દરિયાકાંઠા આવેલા હોય, જ્યાં માછલીની વસ્તી, જળની ગુણવત્તા અને પર્યાવરણીય પરિસ્થિતિઓનો અભ્યાસ કરવાનો રહેશે કે માછલી કેટલીઓ છે, એનું જળ, માછલીઓ છે આટલી છે, બરોબર, તો એ જેનો ઉછેર થયો છે એ જળ કેવું છે, એ પાણી કેવું છે, સારું છે કે નથી, બરોબર છે, પર્યાવરણની પરિસ્થિતિ કેવી છે વગેરેનો અભ્યાસ છે એ તમારે કરવાનો આવશે, જેને જળ સંસાધનોનું નિરીક્ષણ પણ કહેવામાં આવશે. ફિશરીઝ ઓફિસરમાં તમને આમાંથી 2 થી 3 માર્કનું બેઠું પૂછી શકે, બરોબર. એટલે આ બધી પ્રવૃત્તિ તમારે ખાસ એટલે ખાસ યાદ રાખવાની રહેશે કાર્યની, બરોબર. ત્યારબાદ આવશે માછલી ઉછેર કેન્દ્રોની મુલાકાત, એક્વેરિયમ. જેટલા પણ માછલી ઉછેર કેન્દ્રો હોય, એક્વાકલ્ચર ફાર્મ, બરોબર છે, જે ફાર્મ હોય માછલીઓનો જેટલા પણ ઉછેર કરતા હોય એનું તમારે છે મુલાકાત કરવાની રહેશે, બરોબર છે, કે ખરેખર માછલીઓનો ઉછેર કઈ રીતે થઈ રહ્યો છે. રોગશાળામાં છે, આ માનો કે કોઈ પણ પ્રકારનો રોગચાળો ફેલાય છે, વિવિધ પ્રકારની માછલીઓ મૃત્યુ ન પામે તે માટે ક્યાં તાત્કાલિક પગલાં લેવા એનું માર્ગદર્શન છે એ માછીમારોને આપવાનું રહેશે. ખાસ કરીને એક્વાકલ્ચર ફાર્મની છે તમારે નિયમિત મુલાકાત લેવાની રહેશે, બરોબર છે, કે માછલીઓના સ્વાસ્થ્ય, એનો કયા પ્રકારનું ખોરાક આપવામાં આવે છે, એનો ઉછેર કઈ રીતે કરવામાં આવે છે, એની પદ્ધતિ કઈ છે, આધુનિક પદ્ધતિ છે કે કેમ, એનું નિરીક્ષણ પણ કરવાનું હોય છે. આ માછલી ઉછેર કેન્દ્રની મુલાકાત છે એ પણ એક ફિલ્ડ વર્ક અંતર્ગત ફિશરીઝ ઓફિસરનું કાર્ય રહેશે. પછી જનજાગૃતિ અને તાલીમ કાર્યક્રમો, બરાબર છે. તમારા વિસ્તાર અંતર્ગત જેટલા પણ માછીમારો હોય એના લોકોમાં વિવિધ પ્રકારની જનજાગૃતિ આવે એ પ્રકારનો કાર્યક્રમનું આયોજન કરવાનું રહેશે, બરાબર છે. મત્સ્યનું પાલન કઈ રીતે કરવું, એનું સંરક્ષણ કઈ રીતે કરવું, એનું આધુનિક પદ્ધતિઓનો વિકાસ, આધુનિક પદ્ધતિઓ વિશે જાગૃત કરવા સેમિનાર અને તાલીમ શિબિર. માનો કે તમે કોઈ એરિયામાં ગયા, બરાબર, તમારા વિસ્તારમાં, ત્યાં તમારે એક સેમિનાર યોજો તમે, બરાબર છે. એ સેમિનારનું એક બેનર બનાવ્યું, બરાબર છે. ગામના બધા જ લોકોને, માછીમારોને એકઠા કર્યા, બધા જ અહીંયા બેઠા છે, બરાબર. અહીંયા તમે પોતે છે એ ભાષણ આપી રહ્યા છો કે જાગૃતિ લાવવાનું, બરાબર, કે જો તમે ખરેખર આવી રીતે જો માછલીઓનો ઉછેર કરશો તો વિવિધ પ્રકારની માછલીઓ મૃત્યુ નહીં પામે. એના માટે જો તમારે લોન જોતી હોય તો વિવિધ પ્રકારની અરજી પણ કરી શકશો. આ વિવિધ પ્રકારની આધુનિક ટેકનોલોજીની પદ્ધતિઓ છે, બરોબર છે? વિવિધ પ્રકારની શિબિરનું તમારે આયોજન કરવાનું છે. ટોટલ બાબતો છે જે મત્સ્ય ઉદ્યોગ સાથે સંકળાયેલી છે આધુનિક, એના વિશે લોકોમાં જાગૃતિ લાવવાનું છે કે આ બધી પદ્ધતિઓ તમે અપનાવો તો માછલીઓનું સ્વાસ્થ્ય સુધરશે, માછલીઓમાં થતા રોગો અટકશે, મત્સ્યનું પાલન થશે, સંરક્ષણ થશે અને આ માટે વિવિધ પ્રકારની આ પ્રકારની આધુનિક ટેકનોલોજી છે, આ પદ્ધતિનો તમે ઉપયોગ કરો, બરોબર છે? એવી જનજાગૃતિ અને તાલીમ કાર્યક્રમો છે એ તમારે કરવાના આવશે, બરોબર છે? ખાસ એટલે ખાસ યાદ રાખજો. પછી આવશે નમૂના એકત્રીકરણ. નમૂના એકત્રીકરણ એટલે જળની ગુણવત્તા, માછલીના રોગ અને પ્રદૂષણ વિશ્લેષણ કરવા માટે પાણી અને માછલીના નમૂના એકત્ર કરવા. વિવિધ પ્રકારની માછલીઓ વિવિધ પ્રકારના તળાવો, નદીઓ, સરોવરોમાં જે ઉછેરતી હોય એ પાણી ખરેખર માછલીઓ માટે યોગ્ય છે કે નહીં, એના માટે તમારે નમૂનો એકત્ર કરવાનો આવશે, બરોબર છે? જેટલા પણ માછીમારો છે મત્સ્ય ઉદ્યોગ સાથે સંકળાયેલા હોય, બરોબર છે, વિવિધ પ્રકારના જે તળાવો અને નદીઓમાં જે માછલીઓનો ઉછેર કરતા હોય એ પાણી ગુણવત્તાવાળું છે કે કેમ તેનું તમારે એની એકત્રીકરણ કરવું પડશે, એનો નમૂનો લેવો પડશે અને માછલીઓનો પણ નમૂનો એકત્ર કરવો પડશે કે આ માછલીઓ ખરેખર, માછલીઓ છે ને વિવિધ પ્રકારની હોય છે, માછલીઓનું વર્ગીકરણ આવે છે. તમારે મત્સ્ય વિજ્ઞાનમાં ક્યાંક ને ક્યાંક તો ભણવામાં આવ્યું જ હશે, બરોબર? એમાં તમારે એક ખાસ એટલે ખાસ આપણે ફર્સ્ટ લેક્ચરમાં આની વાત કરી હતી, કાર્પ માછલી. જળ ઉછેર એક્વાકલ્ચરનો પ્રથમ ગ્રંથ લખ્યો હોય ને તો ચીનમાં ફાન લીએ ઈસવીસન પૂર્વે 475માં the fisheries of classics નામના પુસ્તકમાં લખ્યો હતો, જેમાં એણે કાર્પ નામની માછલીના વિગતે ચર્ચા કરી છે. આ બધી વિગતો આપણે થિયરીના ક્લાસ 1માં આપેલી છે, એટલે એ જોઈ લેજો ત્યાં, બરોબર? બાકી હું અત્યારે બોલીશ ને તો તમને ખ્યાલ નહીં આવે. મેં તમને કીધું એમ આપણા ક્લાસની લિંક મેક્સિમમ શેર કરવાની છે, તો આગળના ક્લાસ આવશે, બરોબર છે? બાકી આપણે લેક્ચર સિરીઝ છે એ પૂર્ણ કરીશું. ડન. આમ મત્સ્ય અધિકારીનું કામ ઓફિસના ટેબલથી લઈને પાણીના કિનારા, જો ઓફિસના ટેબલ વર્કથી લઈને પાણીના કિનારા સુધીનું કાર્ય બંને પ્રકારનું સંતુલન જાળવીને મત્સ્ય ઉદ્યોગ સાથે સંકળાયેલું કામ છે એ Fisheries officer એટલે કે મત્સ્ય અધિકારીનું આવશે. ખાસ એટલે ખાસ આ બધી જ બાબતો તમારે યાદ રાખવાની છે કે તમારે ઓફિસ વર્ક પણ કરવાનું છે, તમારા ઉપરી અધિકારીને તમારે રિપોર્ટ પણ આપવાનું છે, એની ફાઇલિંગ પણ નિભાવવાનું છે. પછી ફિલ્ડ વર્કની વાત કરીએ તો તમારે વિવિધ પ્રકારની નદીઓ, તળાવો અને સરોવરોનું વિઝિટ કરવાની છે, માછીમારોના સંપર્કમાં રહેવાનું છે, સીધા સંપર્કમાં. પછી પાણીનું જળ અને માછલીઓના નમૂનાનું તમારે એકત્રીકરણ કરવાનું છે, બરોબર છે? પછી વિવિધ પ્રકારના જનજાગૃતિ અને તાલીમ કાર્યક્રમો, સેમિનારો અને શિબિરો યોજીને તમારે માછીમારોને છે એ જાગૃત કરવાનું કાર્ય પણ તમારે કરવાનું આવશે, બરોબર છે. પછી તમારે માછલી ઉછેર કેન્દ્ર હોય છે, એક્વાકલ્ચર ફાર્મ, એની પણ મુલાકાત લેવાની હોય છે. ડન. પછી તમારે જે વિવિધ પ્રકારના જળ સંસાધનો હોય, મેં તમને કીધું એમ તળાવો, નદીઓ, સરોવરો, એની પણ મુલાકાત કરવાની આવશે અને માછીમારો સાથે સંપર્કમાં રહેવાનું આવશે. આમ ફિલ્ડ વર્કમાં તમારે સીધો જ સંપર્ક માછીમારો, ખેડૂતો અને જળ સંસાધનો સાથે રહેશે અને તમારે નાણાકીય વ્યવસ્થાપનનું ઓફિસ કાર્ય પણ આવશે. બરાબર. આ હતો આપણો આજનો ક્લાસ. આશા રાખું છું કે તમને ક્લાસ છે ખૂબ જ એવો સારો લાગ્યો હશે. ડન. મળીએ વિદ્યાર્થી મિત્રો નેક્સ્ટ લેક્ચરમાં નવા કન્ટેન્ટ નવી વાત સાથે. ખાસ કરીને ટેલિગ્રામ ગ્રુપમાં જોડાઈ જજો, આપણે નીચે ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી છે. મત્સ્ય અધિકારીનું અલગ બનાવેલું છે ગ્રુપ, એમાં જોડાશો તો તમને ખ્યાલ આવશે, બાકી નહીં ખ્યાલ આવે. મળીએ મિત્રો, thank you મિત્રો, મળીએ નેક્સ્ટ લેક્ચર.